રામ રામ સીતારામ બધાયને, કેમ છો બધાય? I hope કે બધાય મજામાં જ હશો અને સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે તો પોણા સાત જેવું થયું છે ને હમણાં તો અમારે મમ્મી ને પપ્પાને આવ્યા એટલે આવું જલસા હે, સારું સારું જમવાનું બને કાદીવલે. આજથી દિવ્યેશનું વેકેશન ખુલી જાય છે, એટલે દિવ્યેશનું વેકેશન ખુલે કે શાંતિનું? હાલો હવે એ નક્કી કરવાનું આપણે થાય છે, કારણ કે દિવ્યેશને સ્કૂલનું વેકેશન ખુલે એને યારે શાંતિને વહેલું ઉઠીને ટિફિન ને નાસ્તો ને પાણી ને એની બધી વ્યવસ્થા કરવી પડે. બાકી તો પાંચ દસ મિનિટ અડધી કલાક એ મોડી ઉઠતી તો હાલતું હતું, પણ હવે એવું કંઈ હાલે એમ છે નહીં, કારણ કે દિવ્યેશ વહેલો ઉઠશે સ્કૂલે જવાનો, તો એના માટે આ બધી વ્યવસ્થા કરવી જરૂરી છે. એના માટે ટિફિનના નાસ્તો પાણીને બનાવવા પડે. એટલે વેકેશન તો દિવ્યેશનું તો ખુલ્લું, બહુ ભેગું શાંતિનું ખુલે ગયું એમ આપણે કહી શકીએ. અને મમ્મી પપ્પા આવ્યા છે હમણાં તો જમાવટ છે. સાડા છ વાગ્યામાં તો ઉઠે ને મમ્મીએ દિવસના રોટલા ઘડી દીધા. આજ થાય કે હું બે દિવસે તો ઘડી દઉં, પછી શાંતિને તારે કરવાનું જ છે. શાંતિને બે દી હજે છે ત્યાં સુધી ટેકો રહે અહીંયા રોકાય. તો આજ તો હવે લગભગ વાડીએ જવાનું કહેતા હતા. કાંઈ શાંતિ
આજ વાડી જવાનું છે, હાંજે તો ભાગે હું પાછા.
હાંજે લગભગ પાછા ભાગે. હું ફાઇનલી આપણે ચા પાકે અહીંયા, ચા લગભગ તો થઈ ગઈ છે. શાંતિ ચા પકવતી.
રામ રામ સીતારામ, બધા કેમ છો? બધા મજામાં જ હશે. આજ તો ટિફિન પણ અટામે થઈ ગયું, શાક રોટલા બધું થઈ ગયું. મેં શાક નાખ્યું ને મારે હાહુએ રોટલા ઘડ્યા ને ચા પીધો ને અટાણે દિવ્ય સારું નાસ્તો લેવા મારા મામો ગા બજારમાં કે દુકાન ઉઘાડી હોય તો લે આવા. ને મારી ફૂઈ ગઈ લુગડા લેવા, ઠેલો ઓલે ઘેર પડ્યો હતી. નાવું ગરમ પાણી મેલી દીધું. પછી આજ જવાના હે દેવીની વાડીમાં નણંદને ના ને દિવ્યેશ ભણવા જવાનો છે આજથી. હવે
વેકેશન તારું ખુલ્યું ને દિવ્યેશનું?
અમારે બે માં દીકરા.
બે માં દીકરાનું વેકેશન ખુલ્યું ને આપણો ચા પાકે ગયો તો હવે પી લઈએ આપણે. પછી હવે લગભગ તો વાડીએ વિડીયો આજ તો આપણે કન્ટિન્યુ કરી હું, કારણ કે વચમાં તો ક્યાંય બ્રેક એમાં. દિવ્યેશભાઈ શું કે બેટા, હાલો તૈયારી કરો બેટા, આપણું વેકેશન ખુલ્યું હવે.
દિવ્યેશભાઈ ને આજ દિવ્યેશને આજ આરસ થોડુંક આવે ને પાછા આઈને આતો છે એટલે વધારે થાય દિવ્યેશને.
ના રે દિવ્યેશભાઈ અમારું ઉઠી તો ગયા, તો બે મિનિટ બેહવું જોઈએ પછી કંઈક. હા દિવ્યેશભાઈ જવું ને આજ તો નિહારી જ જવું ને, આજથી એની સ્કૂલ ચાલુ થાય છે. આપણે મસ્ત હવે ચા પાણી પી લઈએ. ચાલો ઓકે, પછી મળીએ. ચાલો મસ્ત જબરદસ્ત ચા પીવાઈ ગયો આપણો. અને આ તો જો અમારે હાલે છે દિવ્યેશભાઈનું વેકેશન ખુલ્લું તો આ વ્યવસ્થિત કરવું તો ખરી ને, એમાં કંઈ હા આવતો હોય ન આવતો હોય.
પછી માં એટલા ભીંજા પડ્યો હાબુ એ વિસર્યો, પછી ગરમ પાણી નાખ્યું.
અને ફાઇનલી આપણા મમ્મી આવે જોઈ લે. તો ફાઇનલી આપણે નીકળી ગયા તણાવમાંથી, વાડી બાજુ જઈએ. સવારે કીધું હતું ને કે આપણે આજ વાડીએ પ્રોગ્રામ કરવાનો હોય, કારણ કે મમ્મી પપ્પા આવ્યા છે તો એ વાડીએ ગયા છે.
શાંતિ પણ વાડીએ છે ને આપણે દિવ્યેશ દુકાનમાં આવી ગયો ને આપણે વાડીએ જવાનું છે. આજે અમારે દિનેશભાઈ ડ્રાઇવિંગ કરે છે, અવાજ પિકઅપ કરે કે ન કરે. તો પુલી હાઈટથી નીકળ્યા પછી ડાયરેક્ટ રસ્તો આવે છે, આપણે સીધો વાડીએ જ જાય છે. તો આ અમે ગેટ આવી ગયો અને આ દેખાય છે એ જ વાડી છે. તો ફાઇનલી વાડીએ પૂગી ગયા આપણે ને આ ગાડી પડી છે, ગાડી આપણી જ છે. ગાડી ભાઈ લઈને આવ્યા, કારણ કે મમ્મીને ને પપ્પાને ને એમાં બેસવાનું, શાંતિ ને એ બધા ટૂંકમાં મોટર લઈને આવ્યા ને અમે ને અમારા ભાણેજ હમણાં તમને બતાવ્યું ને, અમે મોટરસાઇકલ લઈને દુકાનેથી આવ્યા ને આ લોકો ઘેર હતા તો એ ઘેરથી ગાડી લઈને આવ્યા. હમણાં પાછા જાહે. અને અહીંયા તો આવ્યા તો અમારે તો કાર્યક્રમ ચાલુ છે માંડવી વીણવાનો. ઢગલા તેદુના પડ્યા હજે, જોઈ લ્યો. મમ્મી ને પપ્પાને લાગી ગયા કાંઈ અહીંયા આવીને. બોલો માલદેભાઈ હમણાં હીરામણનું કીધું કે માંડવી વીણવા બરકાવ્યા, કંઈ ખબર પડતી ને. જોઈ લ્યો હુણા, જોઈ લ્યો અમારે રાધિકા, જોઈ લ્યો આવડા આવડા બૂટ પહેરે ને રખડે. હાઈ વાડીએ આવે એટલે તો મોજ પડી જાય. હવે ભાર્ગવભાઈ આવે. હાય ભાર્ગવ, ભાર્ગવ જોઈ લ્યો.
દે દે ગ્લાસ તો
મોટા માણસને પહેરવાના બૂટ છે, એટલે પાણી વાળતા હોય ને પહેર્યા હોય ને એ બૂટ આની પહેરી લીધા. હવે પડી નહીં જો મજા આવી રહે ને. આ માંડવી જમા માંડવી ઓલી થઈ જાય, ભાંગે પડે, ભૂકો થઈ જાય.
તો તમારે બે
હજે તો મોજા લેવે, ફૂલ મોજમાં છે આજ, કારણ કે વાડીએ આવે ને એટલે મોજમાં જ હોય અમારે.
ઓય બોલ પેલા
તારે ન પહેરાય દીકરા, તું પડે જાય. રાજુ મજા આવે એમ?
હે મારે તો મારે પહેરવા
અહીંયા માંડવીને ઢગલો પડ્યો, દેવાની બાકી છે, જોવાની બાકી છે હજે.
ઉતાઈને મારે પહેરવા મારે પહેરવા બી કર દે.
જોઈ લ્યો અમારે ભાર્ગવ અહીં કહે કે મારે પહેરવા ઉતારે, આને ઉતરાવે, એની પહેર્યા જ પહેરવા દે, તું પડે જાય, તારો પગ એમાં હમાહે માન માન. તો બાપાએ ખાઈ લીધો, હાથ ધોવે, બાધોમાં
ઓય નહીં, પેલા મને આમાં બી કર લેવા દે.
ખાઈ પીને રેડી થઈ ગયા. જોઈ લ્યો અમારે આ કે અને અંદર ભાઈ મધ છે અંદરથી. ભાર્ગવ અમારો અહીં કહે કે મધનો ચહેરો દેખાડો એ કે આવે ને ભાઈ.
હા, ઈ લે મત.
જોઈ લ્યો અમારો અપસરો છોકરો દેખાડવા આવ્યો મધ.
ઈ લે કો આ માણસોને દેખાતું હોય તો ગુણ હા, આર્યો.
દેખાય. અહીંયા અમારે જબર બધું મધ બેઠું છે અને મસ્ત મજાના વાડીના શીકું છે અહીંયા. અમારા બાપુआ દેખાડે, જોઈ જો આવડું બધું જબરજસ્ત. જો મસ્ત મજાના ઘરની વાડીના ચીકુ, ચકાસ લાડવા જેવા હો ભાઈ, ખાધે એવા મીઠા હોય વાડીના. તા બાપા શીકું ગોતે ગોતે ને દેખાડે, મોટા મોટા લાડવા જેવા દેખાવા જોઈએ.
ભીમા બાપા, ભીમા બાપા, મને જોઈ આપું. ભીમા બાપા, ભાગન બુત આપા.
મસ્ત મસ્ત બે ડબલ ડબલ જોટા મોટા મોટા ઈ લાગી જાય દીકરા. અમાર ભાર્ગવ જોઈ લ્યો, આવડું લોખંડનું મશીન છે એ હલાવે. એ આ બાજુ પડી છે તો લાખી હો, પછી પગમાં કે આવી છે ને જો. ભાગો ભાગો ભાગો.
ભીમા બાપા, જોવા કેમ હે?
હો બાપા, વાહ જબરજસ્ત.
ભીમા બાપા, ભીમા બાપા, લેકિન આ નોખું હે ને.
રાધિકાને કંઈક મળ્યું હે મોરનું પીસું,
ભીમા બાપા, દેખાડો, દેખાડ મારી આ બધા
એ વિશેષ અલગ છે. વાહ, તો બાપાએ કેરાની લૂમ ચોખ્ખી કરી, જોઈ લ્યો.
અન્ના
બીજી લુંગી છે પેલું પંદર.
આ છે કેરાની લૂમ અમારે આવડી બધી, હજી ઝીણા ઝીણા છે, એના વજન થઈ ગયો.
ભીમા બાપા,
જોઈ લ્યો જોઈ લ્યો, વાહ ભાર્ગવ અમારો માંડવી ઉપર ઠેકડો માર્યો.
ને
અરે બસ બસ બસ, ખપારી લાગી જાય. લે લે લે, મરી ગઈ. દડી દડી દડી. રાધિકાને ગોથા મારવાની મજા આવે ને ભાર્ગવનો બૂટનો મેળ આવે ગોજો. રાધિકા એ ઉતાર્યા તો અહીંયા પહેરે લીધા. પડી તું દીકરા મારા, એવડા બૂટ મોટા પડે તને. ભાર્ગવભાઈ ઉસે ટીંબે સડે ને કે મારો ફોટો ઉતારજો, બોલો જોઈ લ્યો, કંઈ ન ઘટે, મજા આવે ને. અમારો ભાર્ગવભાઈ અલગ અલગ પોઝ આપે છે. અરે અરે
બરાબર
પડે ગયો, હાલો ફોટો પાડવો હોય ભાઈને, જોઈ લ્યો, દેખાડવો છે
દેખાડો. હા, ભીમા બાપા,
ચોક્કસ. કામ કે
હું જયું તન કરે ને એવું ફોટો પાડ્યો.
જો ભાઈ સમજ્યા, જેવું સ્ટન્ટ કરા ને એવો જ ફોટો પાડજો. અમારા ભાર્ગવભાઈની બોલી એટલે ઓહો, આપણે ના આવડે.
મેરી ભાષા અલગ. ફોટો પાડો.
પાડા જોઈ લ્યો જોઈ લ્યો, પોઝ આપે હતી. હાલો પાડી લીધો. અરે અરે અરે
પડાઈ ગયા.
પડાઈ ગયો
પાડો
એકદમ રૂપારો પાડવો હોય કે મારો પાછો ફોટો પાડો એમ કહીએ ભાર્ગવ અમારો. હાલો પાડા
પાડો.
પાડ્યો, ઊભો થઈ ગયો તું.
પડાઈ ગયો ને.
પાછું કર, પાછું પાછું ગોથું માર.
જાઓ. ઓકે.
ઓકે જો ઇંગ્લિશ પાવરફુલ.
ભીમા બાપા, એ તો મને યાદ આવ્યો.
પડ્યો તો ખરી, પણ એવું કામ થયું હોય.
ભીમા બાપા માં બેને ફોટો તો પડે.
અરે
અરે મારો ફોટો પાડો. મારો ફોટો પાડો.
ઓહો, ઓનલી મોજમાં જો ભાઈ.
એ ભીમા બાપા, અહીં તો જવો મારો. ભીમા બાપા જવા. ભીમા બાપા, ભીમા બાપા અહીં કરો.
શાબાશ. અરે પડી રાધિકા અમારી પડી. એ
ભીમા બાપા, હારું બેલેન્સ બનાવે છે.
જો અમારી રાધિકા બેલેન્સ બનાવે.
એક
શાબાશ.
એક
ચાલો, અને બાપા અહીંયા ખાઈ પીને રેડી થઈ ગયા હે.
ભીમા બાપા, ભીમા બાપા,
ચાલો, ઓકે ડન.
ભીમા બાપા, હારો વિડિયો ઉતારી લીધો ને?
હો
હું ભાર્ગવ ઉતારી.
જોઈ લ્યો, અમારા ભાર્ગવમાં કઈ ઘટે જ નહીં. આને કેવું કામ, મોટર ઉપર ચડે ગયો. અમારા રાધિકાબેન પોઝ આપે, ભાર્ગવભાઈ અમારો જોઈ લ્યો,
એ ભીમા બાપા, હું સડા. હે ભીમા બાપા.
એવા ન કરાય. તો ખાઈ પીને રેડી થઈ ગઈ. ઠામ વિસરવાનું કામ ચાલુ છે અમારે. અહીંયા નળ ગોઠવેલો છે, પાણી આવે. શાંતિને આને મજા છે કઈ છે ને.
હા, મિસરીયા ખાઈ લેતા હીરો ને ભજીયા બધા બધા આવ્યા મોટર લઈને આમાં એ રખડવા ખેતરમાં માંડવી કાઢ.
શાબાશ.
દેવલાને ભણવાનું થાય ગુણ ભણવા ગો.
અહીંયા પાવડા આક્યા હતી, ખેતર વીણવાનું કામ હાલતું હતું કાલે, તો પૂરું કરી દીધું એવી રીતે. તો ફાઇનલી વાગી ગયા સાડા ત્રણ અને આપણો જવાનો ટાઈમ થઈ ગયો. એટલે હવે આપણે જવાનું થાય છે દુકાને, એટલે મમ્મીને તો એના કામમાં પડ્યા છે. ચાલો, તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતો. સબસ્ક્રાઈબ મિત્રો મફત છે, આ એકદમ ફ્રીમાં આવો. એક સબસ્ક્રાઈબ કરતા જાઓ, એટલા વ્યૂ આવે છે ને સબસ્ક્રાઈબ નથી હોતા. સબસ્ક્રાઈબ તો કરી દો યાર. ચાલો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.